એક નકર લોચા થવ મારે તો. એક અઠવાડિયેથી હું હંતાઈ રહ્યો છું અને ગામમાં જો નહીં કે ઘેરે જો નહીં, અને મારા વખાયા અને મી નાસી ભીખલા ઉપર ચાદર, તે ભીખલાને પોલીસ લઈ ગયા, ચોરી ન સમજ્યા. તે મારા વખા વખા આવી જોત, નકર જો હું પકડાઈ ગયો તો મારા દંડા ખાધા મોત થઈ જોત. અને અત્યારે ભીખલાને હે પડતી હશી જબરજસ્ત. અને ચોર હતો હું અને પકડણા ભીખો, તે સારું જ રીતે લઈ ગયા. તે હું તો કહું છું કે 10-20 વાર એને મોય રાખજો અને કૂટી નાખજો. અમુક ઘેર જઈને બધું વિચારવું પડશે મારે. આમ હું કરું હું ના કરું એ બધું મારે ઘેર વિચારવાનું છે. અલ્યા મારું નામ છે રઘો ડોન, એમનેમ નહીં થવાતું ભાઈ. નહીં નહીં, મેં મેલ્યો પડશે ચોથી બીજો હું હરખા ઘેર ગયો નહીં. અને યો તો પોલીસ વાળા લઈ ગયા છે અને આ જો ઘઉં બહુ આવી ગયા છે ને પીવા છે, તે ચિયો યોનો બાપા. અલ્યા આ આપણે પૈયે વાસીએ અને કદી જીવનમાં હું તો દોમું વાળ્યું નહીં, હું ચોરીઓ જ કરી છે. અને યો તો હોલ લઈ ગયા પોલીસ વાળા. આ ઘર વાસેલું છે તે ચાવી બાવી શીખર શું મેલી છે ઓને મને જોવા દે ને. કર્યા છે બધા હલાળા. તારું જોવા કેવડું મોટું માર્યું છે પાછું, આવડું મોટું તારું માર્યું મરાય. આ ચાવીઓ નહીં શીખર શું મેલી છે અને ચાવીઓ ચોકણ હંતાડી હંતાડી જોશે શીખર. આ જેલમાં જ્યાં છે તે મારા ઓલે જ્યાં છે ચરબી કરતા કરતા. આમાં ચાવી વગર તો હું એ કરું હું લાન હોય બેહવા દે ને ઘેર, કંટાળો આવી ગયો. હા રઘો ડોન એમને નહીં કહેવાતો, એ તો રઘા ડોન તો બરોબર આખા ગામમાં રાડ છે આપણી તો. પણ મારું કોઈક વિચારવું તો પડશે. 20 વીઘા જમીન બથાઈને બેઠા છે એકલા, તે મારે કરવું. પણ મેળા તો જો કોઈ ગરાક મળી જાત વેચી તો મારવી જ છે, તે એમાંથી પલવી નાખવું હોવન, પણ મેલવા નહીં હોવન. સાહળો મને આલી નહીં, કશું કર્યું નહીં, આપણા ઓલે હોય શું કર્યું છે? પછી મારા ચોરીઓ કરીને જ ખાવું પડે કે કોક કરવું તો પડશે જ. અમુક જો વળી કોઈક ગરાક મળી જાય ને ભગવાન કરવા તો મારે મેળ આવી જાય વેચવાનો. અને હોક જેલમાં પડ્યો રહ્યો. અમુક ભાઈ છૂટે એવા નહીં, 420ની કલમ લાગી જાય છે, તે ગાંઠા તો 20 વર્ષની થઈ જાય, તે આજીવન થઈ જાય મને એવું લાગે છે. કારણ કે ભાઈ ચોરીઓમાં તો કરતો હું, પણ નોમ આવ્યું હોન તેમાં પોલીસવાળા આના સોરસી લે ન કદી ના છોડું. અને હું તો કહું છું ના છોડું તો સારું, તો મારે આ બધું લેવા થાય. હક પડ્યો હતો આખી જિંદગીમાં એ ગયણો જ ના થાય. પણ આમાં જમીનનું કોક ઓળ પાડવો પડશે કે મારે જમીનનો ઓળ પાડ્યા વગર તો શું આ જમીન મેલીને પછી હું એ શોખ બીજા વાત જતો રહું. ઓય શું મારે આપવું છે અમે ત્યાં 20 વીઘા જમીન મેલીને જ્યાં છે તે કોક તો કરું, પણ આમ કોક આઈડિયા વાપરવો પડશે મારે. કોક વિચારું તો ખરો કે 2-5 મિનિટ વિચાર લે દે મને.
મને વેચી મારવું કે ઉધેર આલીને જતો રહું? વેચી તો મારવા દે ને, વેચી જ મારવા દે. લાઈન ગામમાં જવું, કોઈ કોક મોરાડી મરી જાય વળી કોક તો મારા ઓળ પડી જાય જમીનનો. આ 20 વીઘાના બોરનું બધું હાલ દેવું છે, પણ મેલવું નહીં. આમ ખા હોય તો ખાવું હશે તો મારા હોય, હું મારો હું નોમ નહીં લે, મારું નોમ રખો ડોન, ત્યાં વેચીને જતો રહું. પણ હું મારા ગામમાં જવું છે, જો કોઈ ઘરાક મળી જાય તો હમું રહ. તે વખા વખા આવી જાય.
ગોમમાં આયા મારા ચેલા વર થઈ ગયો, 20-25 વર થઈ ગયો. આ છેલ્લા વર્ષે પગ મેલ્યો છે ગોમમાં. આજ તો પેલા હેતરમાં ઓટો માર્યા જવો, એક વીઘો આવ્યો છે તે કીધું જોઈએ આવું છું તમે હું આવ્યું છે ભાઈ. પણ એના અમે લોકે છૂટો થયો છે ને તે પૈસા પડ્યા છે તે હારે ચોક પાકતી જમીન મરે ને તો રાખી લેવી છે. અને આ પેલા શેઢાઓ તો છે બધા લેબડા બેબડા હતા, પણ જો કે અત્યારે બધા ચોખ્ખા કરી નાખ્યા છે. આ મારે ગોમમાં ખેતી તો કરવી જ પડશે. કોઈ ગોમનો ભેગો થાય કોકનું પૂછવું વળી ચોક વળી કોકની આલવાની હોય તો જેટલી હોય એટલી લઈ જ લેવી છે. પૈસા પડે છે ત્યાં લઈ જ લઈએ. એ આ ભાઈ છે બેઠા છે પાછા, કોઈક બેઠા છે ખરા. હા, આ તો બેમાં પૈસા બેમાં ભાઈ તમે હું કઈ ખાપટ જેવા થઈ ગયા છો, બહેરો ખાવાની હાલતું કો.
ઓ એ હાલા સર અહીંયા ચુનીલાલ, એ તમે અહીંયા ઘણા વર્ષે દેખવાના હો,
હા તાણ હું આ 20-25 વર્ષે ગામમાં આવ્યો
ઘણા વર્ષે 20 વર્ષે ભાઈ તમને
તો તમે બેઠા જાઓ એકર
આ ખેતરમાં જોવા આવું છું રોજ.
એ તમે જોવા આવશે. હું આ ઘઉં આયા કો
આ ઘઉં આયા છે તે પાણી પાણી વાળું છે.
તે હું એ આજે આવ્યો તો ને ઘેર, તે પેલું હેતર રહ્યું ને તે જોવા જવું છે વીઘો સાથે.
ઓવા તમારે ભાજેમાં ઘઉં આયા છે.
મારે ઘઉં આયા છે ને તે કોકની નહીં પાકતી આમ જમીન ખાચી તે રાખી એવી.
ઓવા હારા ત્યાં જમીન લેવી?
પણ અમુક છૂટો થઈ ગયો, નોકરી પૈસા ઘણા માર્યા છે. તો કીધું 50-60 વીઘા જમીન હોય તો રાખી લઈએ.
ના ના, હારી જમીન રાખેલી કોઈ વ્યર્થ ના જાય.
હા હા, તો પૈસા કરવાના હું તાને.
શું કરવાના?
જમીન હોય તો આપણે કોઈ છોકરો બોકરો મજૂરી કર્યો હોય.
થાય થાય.
હા, આપણે કોઈ બીજો ધંધો નાખવાની જરૂર નહીં.
હા તે તમારે કેટલામાં જોવા છે વીઘો?
એ જે ભાવ ચાલતો હોય કોઈ ગામમાં હોય પૂછજો, સમાચાર કરજો મને.
કોણ કોને પૂછવું કરો, ગામમાં ભેગો થાવ, કોઈ વેચવાની હોય તો.
હા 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 હા,
હા તે પૂછે કોને?
પૂછી મેં સમાચાર આલજો તાન.
હમા તો હાલો તમને ગયા છો?
હા, હું ઘેર જ છું હો. ઓહો, કો તો મને હેતામાં જઈને પાછો આવું છું.
એ હા,
હા રડો.
મારે પાણી વાળવું હોય તો નેક બેક તૈયાર કરો, અમે વાળવું. આ દોમન બોમો આ મેણિયા ફાટી ગયો. પેલા હેડા પર ફોન કરતો આવું.
ગામમાં જવું છે, ગામમાં જઈ કોઈ મોરાડી હોકું ને ત્યાં જમીન આલ દેવી છે, રવા નહીં દેવી. મારા ઓને જમીનનું કર્યું છે, આપણે ચોરીઓ કઈ પૂરું થતું હોય. ઓ ભેમો આવે છે ને, ભેમા મજામાં?
આવો રઘુભાઈ. હા મજા મજા.
અલ્યા રઘુભાઈ ના કહેવાય, રઘુ ડોન કયો લે આપણને.
અહીંયા તમે તો ડોન બની ગયા પણ તે માર
તાણ આ રઘુભાઈ રઘુભાઈ ભૂલી જાઓ, અમે રઘુ ડોન.
બધા માથે મોટા માથે ભાઈ ક્યાં પણ કે
અલ્યા પણ તને ડોન કે તો થાય છે
ડોન તો વાત કરો એ શબ્દ તમારો, પણ મોટો તે મારા મોટા ભાઈ ક્યાં હોય.
તાણ વાત આ શું લેખડ્યો છે તે આમ
આ કીધું શેતામાં ધોવા નીકળ્યો હતો.
હું જોવા?
આ પેલા કીધું અમારે ઘઉં આવ્યા છે તે ભૂંડા ગોડ્યા કે ના ગોડ્યા?
અલ્યા આળા શેતોમાં શેતોમાં મરી જાઓ અને આ સો શરીરમાં કોઈ સલ્યા તારે
આ બસ સવારે તો સવારે ના થાય, આ પેલાથી જે થાય.
આપણા ગાતી આપવું છે.
ચોકા તારા ધંધામાં
હા, આપણા ધંધામાં જબર ચાલે.
આપા પણ થાય એવું નહીં યાર,
તમારાથી અમે ત્યાં શેષો પાપડે ભાગ્યો નહીં.
એ વાત ખરી.
તે અભણું છે લ્યા, ગોમમાં નીકળ્યો તો કોમ માટે, પણ કરું તો કહું.
બોલો ઓ કોમ થાય તો કરો.
અલ્યા મારે પેલી 20 વીઘા જમીન નહીં, એ વેચી મારવાની છે બોલ.
ઓ વાહ વાહ, આ પેલે ચાડિયા વાળે
ઓ ભાઈ રે બોલ હુદી આલ દેવાનું છે બધું.
બોલ હોદી વેચે માર દે. હા તે અલે યાર વાતમાં એક ભાઈ મને ભેગા થયા હતા, એવા જમીન લેવાની હતી,
અલ્યા આલા કિયા કે આપણે આલ દેવાની હતી ને,
પણ મારું ખબર તમારે જમીન વેચવાની
તે ભેગો થા પછી.
તમારે તો પેલા ભીખો ભાઈ વાવ દે લે, મેં તો એના વાવ દે
અલ્યા ભીખલાને મેલકી ચાલ, મારે ભીખલાને હું લેવા દેવા લ્યા.
તારા ભાઈ નહીં યાર.
અલ્યા ભાઈ એ તો તારો ભાઈ કરજે, મારા ભાઈ કરવો નહીં.
હા તે તમારે બધે તમે વેચી મારી બોર હોદે.
ઓવ બોલ ઉદી
હા તે પાછળ હું વાત કરું તાન,
કે જે તાર ભેગા થવા આવું.
એ તે ચોકન લઈને આવ્યો કયો.
અલ્યા શેતર પેલું મારું ડુમચિયા વાળું નહીં, ઈ કર કે જે તું લઈને આવજે.
ઓ વાહ, એ હા ચોક્કસ લઈને આવો હોય.
હો ઓ બાપા તો ભૂલી ના જાય ઘેર જઈને.
હા તે બાદ તમે જોઈ ના પાછા.
અલ્યા હું ગામમાંથી જો નહીં હમણાં, તે જી આવું ઓટો બોટો મારી આવું.
હા હા તો જતા આવો.
હો
હા હું ડુમા ચા લઈને આવો તાન.
તું સમાચાર જલ્દી હાલ તે આવી જાય.
એ હારો હું જાઉં તાન.
ઓહો હો હેડો, મારા હું ઓર પડી ગયો આ જમીનનો તો. હું હતો નહીં, પેલા કીધું છે સમાચાર લઈને આવું તો વળી હારી પાર્ટી આવી જાય, મારો હતો આવે એવો નહીં મેળ ભાઈ. મારે જે આવી મારે શું હોય રહું છે એ તો પેદવા જો મને ગામમાં જવા દો.
હા, એ ભાઈને કીધું તો કે હેતા આપવાનું કીધું તો હતું કે?
આવ ભાઈને મેં વાત કરી. હા તે ભાઈ કે હું કે પેલા ડોમા ચાળા ખેતા કરો ને એક આવવાના છે.
હા, એવું છે એમ?
ઓ વાહ,
હા હા, તને જલ્દી.
તે લગભગ એના ભાઈ તો આવી જ જાય છે પાછા, રઘવાયા છે પાછા, જબર રઘવાયા છે.
એવું છે એમ? રખવાય તો તો આવી જ જાય છે.
એ ભાઈ આવી જ જાય છે.
આ ભાઈ દેખાય તો નહીં.
એ રાજ એ રાજ.
હા,
અલ્યા બેબા, અલ્યા શેમ આટલી બધી વાર કરી લ્યા?
એ આવ ભાઈ, અમારે પેલો ફોર્મ વહાં જોવાનો હતો ને તે કોણ જાતા.
અલ્યા હું ફોરમ જોવાનું તું, પણ મેં તને ચાંદનો ટાઈમ આલ્યો તો લ્યા.
આ ભાઈના નવો ફોર્મ રાખવાનું આ બીજું.
અલ્યા પણ ખબર ના પડે, મારે એક મિનિટનો ટાઈમ નહીં.
પણ અમારા પાસે ફોર્મ જોવા જઈ થોડી વાર થઈ જઈ.
અલ્યા પછી જઈએ કે પેલા હોય આવીએ કે લઈને
પણ એ નજીક હતું એટલે કીધું એ થઈને નીકળી જઈએ પછી.
ત્યાં પહેલે લેવાની છે
ઓ વાહ, ભાઈને લેવાની.
તો આમ તો હું જમીન બતાવી દઉં બધી.
હા તે બતાવી દો, તમારે જે જમીન હોય એ ભાઈને કહી દો, ચોખવટ થઈ જાય.
તો આમ જોઈએ આ આટલે મોડી ને કે આ બધી આપણી છે, આ બધી જોઈ કા?
હા આ બધે દેખાય એ એંડા વાળી બધે
ઓ આ બધી આ એરંડા ગણોના તમાકુ બધી વાયેલી ને બધું આલ દે છે નીમ બધું જ હું નહીં દેખાતું લ્યા તને.
તમારે કોઈ તમારી હા હા બરોબર.
આ વાયેલા સુધી આલ દેવાનું છે,
વાયલા હોદી
વાયલા સુધી
વાયેલા સુધી.
સારું કેવાય. આ તો વાયલો હોદી આલું તો માર તો સારું
તે સારું, પણ મારે કોઈ કરે એવું નહીં લેતા.
એવું છે એમ.
ઓહો, મારો બિઝનેસ ભારે છે કા તે મારો ટાઈમ નહીં મળતો.
હવે તે શું કિંમત મેલી હે?
કિંમત તો ઘણી છે આની, લગભગ 1.5 કરોડ જેવું છે.
1.5 કરોડ. કેટલા વીઘા સાથે?
20 વીઘા.
20 વીઘા છે એમ?
ઓહો,
તો વીઘા 8 લાખ રૂપિયા થઈ.
તે 8 લાખ રૂપિયા અત્યારે તો સસ્તી મળે છે લ્યા.
એ કાગળ બાગળ કમ્પ્લીટ છે?
કાગળિયો તો કમ્પ્લીટ જ છે આપણા પાસે બધું.
એટલે ઘેર હજી કે હંગાત તો નહીં લઈને ફરતા હોય?
ઘેર જ હોય શું કાલ આવું લ્યા.
ના, આ તો કીધું ઠેલો સાથે કીધું હંગાત હોય વળી.
આ તો બતા તમારો આવ્યો તો
હા, તે જાણે ઘેર આવીએ પછી જોવા.
ઘેર હમણાં આવો 100 વાગતા ના લ્યા.
100 વાગતા ના આવીએ.
બે ઘેર 100 વાગતા ને લઈ આવો, હું કાગળિયો કમ્પ્લીટ કરીને મેલું.
હા હા, તો કાગળ તો કમ્પ્લીટ રાખો, મેં આવીએ જઈને પાછા.
પણ આવી જજો હો.
ના ના, ફાયદો છો કે પહેલા મારે જરૂરત છે જમીનની.
હા
ઓવો ના કે મારે એક મિનિટનો ટાઈમ નહીં.
હા રાડો, પેલા આપણે જઈએ પછી જઈએ કણ.
હા, ત્યાં જમીન ઉતારા તો ત્યાં કરી મેલજો.
હાર જો તાણ, અને જેવા આવો એવા ફટફટ આવજો પાછા.
એ હા રાડો, ફટાફટ.
નકા હોય આપણો ટાઈમ નહીં લે, આમાં ખબર છે ને તને.
દોડતા આવજો.
એ હા હા.
ઓહો, આમાં મારા ડખા થયા છે અને આ ભીખલો તાળું મારીને જોશે ને કાગળિયો મૂચોથી લાવો તો કોઈક આઈડિયા વાપરું, તાણ મગજમાં દોડાવો તાણ કે હારું પંચાયતમાં જવું તો મેળ ના આવે. કાગળિયો નીકળી જો જમીનનો. પંચાયતમાં જવા તો દે, ઈથી ઓર પડે તો પછી આ કાગળિયો તો અને હવરાઈ દેવું. લાઈન પંચાયતમાં જી આવું ફટાફટ, એટલે આ પતી જાય બધું અને જમીનનો વળ પડી જાય અને મારો વળ પડી જાય. પછી મારે શું હોય રહું છે.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.